નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ Deesa થી કલ્યાણા પગપાળા માગસર સુદ નોમને તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસને શનિવારે સવારે સાડા સાત કલાકે સંઘે પ્રસ્થાન કર્યું હતું. આ પગપાળા સંઘ જૂના Deesa, નવા જંગરાલ, વાગદોડ વાગડોદ રાત્રે રોકાણ કરશે અને બીજા દિવસે સવારે આ સંઘ કલ્યાણ તરફ પ્રસ્થાન કરશે. આ પગપાળા સંઘમાં પચાસથી પણ વધુ ભાવિકો જોડાયા હતા. સ્વર્ગસ્થ શ્રી મૈસુરિયા શારદાબેન કાંતિલાલ પરિવાર તરફથી રસ્તામાં દરેક જગ્યાએ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને રવિવારના રોજ સવારે દસ કલાકે કલ્યાણા મુકામે શ્રી અમર માતાના મંદિરે આ સંઘ પહોંચી માતાજીને ધજા ચડાવીને ધન્યતા અનુભવી હતી. તેમજ ભોજન પ્રસાદના દાતા શ્રીમતી તેજલબેન જતીનભાઈ મૈસુરિયા પરિવાર તરફથી આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ પગપાળા સંઘમાં પ્રકાશભાઈ ભરતિયા, જગદીશભાઈ પથ્થરવાલા, વિનોદભાઈ મોદી, શૈલેષભાઈ મૈસુરિયા, અશોકભાઈ મૈસુરિયા, વિપુલભાઈ મૈસુરિયા, દિનેશભાઈ મૈસુરિયા સુરતી, અશ્વિનભાઈ મૈસુરિયા, રમેશભાઈ મૈસુરિયા, જતીનભાઈ મૈસુરિયા, દીપકભાઈ મૈસુરિયા, પ્રશાંતભાઈ મૈસુરિયા વગેરે મિત્રો હાજર રહ્યા હતા.